આજે એક લગ્નના પ્રસંગનો રિસેપ્શન છે અને હું સરસ મજાનો સલવાર સૂટ પહેરી અને માથામાં બિંદી, આંખોમાં કાજલ અને થોડી તૈયાર થઈને આ લગ્નના ફંક્શનમાં ફરી રહી હતી. અચાનક એક બહેન મારી સાથે સાથે ફરી રહ્યા હતા અને મને ઊભી રાખીને તરત જ બોલ્યા, બેટા, તારી સગાઈ બાકી છે? હું બોલી, હા માસી. પછી તો જાણે સવાલોનો વરસાદ વરસી ગયો. શું નામ છે? ક્યાં રહેવાનું? પપ્પાનું નામ? અટક? કેટલા ભાઈ? કેટલી બેન? બાપ રે બાપ, આ શું? ત્રાસ લાગવા લાગ્યો. હું જેમ તેમ ત્યાંથી છૂટી. આ વાતને બે મહિના થઈ ગયા, ભૂલાઈ પણ ગઈ હતી ને અમારા ગામનો સ્નેહસંમેલન હતું. હું ગઈ અને જે બેન મને મળ્યા હતા એ જ પાછા મને મળ્યા. એ જ સવાલ પાછો, શું નામ છે? સગાઈ બાકી છે? હજુ હું કંઈ બોલું એ પહેલાં તો મારો છોકરો છે, તેની માટે છોકરી શોધું છું, તે લંડનમાં છે, એમબીએ કરે છે, સારો છે બધી રીતે, એક વર્ષમાં ઇન્ડિયા આવવાનો છે, તારો વિચાર હોય તો કેજે. આ અમારું એડ્રેસને નંબર કહીને ચાલ્યા ગયા. હું પણ મારી મમ્મી સાથે ફરવા લાગી. મમ્મી કે માં, આંટી આપણા પાછળ હાથ ધોઈને લાગ્યા છે, મારે હમણાં કંઈ લગ્ન નથી કરવા, હજુ તો મારે સ્ટડી કરવી છે. મમ્મીએ હસતા હસતા કહ્યું, હા બેટા, હજુ અમે ક્યાં તને ફોર્સ કરીએ છીએ, પણ છોકરા જોતા રહીએ તો જ્યારે જે નજરમાં બેસી જાય તો સારું. મેં કીધું, પાછું તારું પણ શરૂ થઈ ગયું મમ્મી? બસ હા, હું કંઈ તને ભારે પડું છું? હું તને કંઈ ભારે પડું છું મમ્મી? આવું કહી હું મારી સહેલીઓ સાથે જમવા જતી રહી. વિચાર્યું પણ નહીં કે મમ્મીને કેવું લાગ્યું હશે. ત્યાંથી પ્રસંગ પતાવીને અમે ઘરે આવ્યા. આવીને બધા થાકેલા સૂઈ ગયા. હજુ તો સવાર થઈ કે મમ્મીનો અવાજ કાને પડ્યો, ચાલ બેટા, ચા તૈયાર છે. હજુ તો હું ચા પીવા બેઠી કે બહારથી અવાજ આવ્યો, કૈલાશ, આવું કે? મમ્મી બોલી, આવો આવો. મનમાં થયું, આ કોણ ટપકી ગયું સવાર સવારમાં, હજુ તો ચા પીવાની પણ બાકી છે. જોયું તો એ જ માસી. આ શું? આ તો પીછો કરે છે કે શું? એકવાર તો કહી જ દઉં કે મારે હજુ સ્ટડી બાકી છે, પછી વિચારું. એ તો આજે બાયોડેટાને છોકરાના ફોટા લઈને આવ્યા હતા. મમ્મીને કીધું, આ લો, ગમે તો જણાવજો, મારો સુનિલ હજુ એમબીએ કરે છે, લંડનમાં છે, આવવાની હજુ છ મહિનાની વાર છે, કહીને જતા રહ્યા. બીજા દિવસે ખબર પડી કે તેમનું ઘર અમારા ઘરની પાછળની જ લાઇનમાં છે. અરે, આ તો એ જ બંગલો હતો કે હું આઠમામાં ભણતી ત્યારનો મને ગમતો. અંદર કોઈવાર નથી ગઈ, પણ બહાર કાળા રંગનો થાંભલો મારા ઘરની બારીમાંથી જોયા કરતી. લાઇનમાં બધાના ઘરથી ઊંચું ઘર એ જ હતું. ત્યાં અવારનવાર વાંદરાઓ આવતા, ત્યાં બેસતા ને મસ્તી કરતા. અમે જોવા જતા, પરંતુ કોઈ પણ વાર આ આંટી જોવામાં નથી આવ્યા. મારા માટે નવો જ ચહેરો હતો.
ફોટા તો જોયા, બાયોડેટા પણ જોયો, લુક સારો છે પણ મારા કરતાં પાંચ વર્ષનો મોટો છે, વજન પણ વધારે છે, એમાં પણ લંડન, તો ત્યાંનો રંગ લાગ્યા વગર તો રહ્યો નહીં હોય. આવા કેટલાય વિચારો આવ્યા. છેવટે એક દિવસ ફોન આવ્યો અને એમના સગા વહાલાના કહેવાથી મારી મમ્મીને હું એમના ઘરે ગયા, ત્યાં મારા ફોટા અને બાયોડેટા આપ્યા પછી એમણે મેલ કરી દીધા. મારા ફોટા જોઈને તો સુનિલ જોતા જ રહી ગયા, જાણે કોઈ હુરપરી જોઈ લીધી. વાહ! એમણે એમના ઘરે પૂછ્યું કે આ છોકરી ક્યાંથી શોધી લાવ્યા? મારી સગાઈ માટે હા છે ને આને જ મારી જીવનસાથી બનાવીશ. બીજા દિવસે તો પ્રેશાના મોબાઈલમાં રિંગ વાગી. બહારના દેશનો નંબર જોઈ સમજી ગઈ. પછી ત્યારથી વાતો શરૂ થઈને રોજ રોજ થવા લાગી. એકબીજાને ગમી ગયા, જાણે પ્રેમ લગ્ન થવાના હોય એવું લાગી રહ્યું હતું. બે મહિના પછી સુનિલ ઇન્ડિયા આવી રહ્યા હતા ને પ્રેશાએ શરત મૂકેલી કે હું તો ઇન્ડિયામાં જ રહીશ, આપણે આપણા દેશ સિવાય ક્યાંય ના ફાવે. પ્રેશાની આ શરત મંજૂર થઈને પછી સુનિલના આવ્યા બાદ અમે એકબીજાને પહેલીવાર જોઈને અનેરી ખુશી માણી રહ્યા હતા. એ દિવસો જ અનેરા હતા. સુનિલને પ્રેશા ખૂબ ફર્યા, મૂવીઝ, પિકનિકને પછી લગ્નગ્રંથિમાં બંધાયા. આજે દસ વર્ષ થઈ ગયા પણ જન્મો જમન આજ જીવનસાથી મળે એવી પ્રાર્થના હંમેશા રહી છે. સુનિલે મારી બધી ખુશીઓ પૂરી કરવામાં, મારા દરેક સુખ દુઃખમાં સાથ આપ્યો.